નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ, વિષય સામાજિક વિજ્ઞાન, ગાલા સ્વાધ્યાયપોથીમાં પાઠ પંદર, જળ પરિવાહ. જળ પરિવાહ. ચલો, વિભાગ એ ચાલુ કરીશું વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર એક છે, યોગ્ય જોડકા જોડો. ચાલો, પહેલાના સામે આવશે બી, બીજાના સામે આવશે ઈ, ત્રીજાના સામે આવશે ડી અને ચોથાના સામે આવશે એ. ચલો, એ જ પ્રમાણે બીજું જોડકું તમે લખો. પહેલામાં બી, બીજામાં ડી, ત્રીજામાં એ અને ચોથામાં સી. ચાલો, હવે ખરા ખોટા વિધાનો જણાવવાના છે. લખો, હું ડાયરેક્ટ જવાબ બોલું છું વિદ્યાર્થી મિત્રો. પહેલું ખોટું, બીજું ખોટું, ત્રીજું સાચું, ચોથું સાચું, પાંચમું ખોટું, છઠ્ઠું સાચું, સાતમું સાચું અને આઠમું ખોટું. પછીનો પ્રશ્ન છે ત્રીજો, એક બે શબ્દમાં ઉત્તર આપો. એમાં પહેલામાં લખો નદી બેસિન, બીજામાં લખો જળ વિભાજન, ત્રીજામાં લખો ઘોડાની નાળ જેવા, ચોથામાં લખો ડેલ્ટા અને પાંચમામાં લખો સુંદરવન, છઠ્ઠામાં લખો બિહાંગ, સાતમામાં લખો નર્મદા, આઠમામાં લખો ધુઆધાર, નવમામાં લખો વુલર અને દસમામાં લખો નદીઓની. ચાલો, હવે પ્રશ્ન નંબર ચાર છે, યોગ્ય વિકલ્પ શોધી ખાલી જગ્યા. પહેલી ખાલી જગ્યામાં લખો દ્વિકલ્પીય, બીજીમાં પદ્મા, ત્રીજીમાં ગોદાવરી, ચોથીમાં પશ્ચિમ ઘાટ, પાંચમીમાં ભગીરથી હુગલી, છઠ્ઠીમાં મેઘના, સાતમીમાં મહાબળેશ્વર, આઠમીમાં લગુન. ચાલો, હવે પ્રશ્ન છે એ પણ એમ જ છે, સાચો વિકલ્પ શોધી જવાબ લખવાના છે. પેલી ખાલી જગ્યામાં લખો ડી પશ્ચિમ ઘાટ, બીજીમાં લખો ડી મેઘના, ત્રીજામાં લખો બી નર્મદા, ચોથામાં લખો સી ગોદાવરી, પાંચમામાં લખો બી ચિલ્કા, છઠ્ઠામાં લખો સી કોસી, સાતમામાં લખો ડી સાંભર, આઠમામાં લખો બી સાંભર, નવમામાં આવશે બી કાવેરીનો મુખ ત્રિકોણ પ્રદેશ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે વિભાગ બી ચાલુ કરીશું. વિભાગ બીમાં જુઓ, માંગ્યા મુજબ ઉત્તર લખવાના છે, બે બે માર્ક્સનું છે. પેલું છે, હિમાલયની નદીઓ સાથી બારે માસ પાણીથી ભરપૂર રહે છે. તો લખો, હિમાલયની મોટાભાગની નદીઓ હિમાલયના હિમાચ્છાદિત પ્રદેશમાંથી નીકળે છે. આ પ્રદેશોમાં ચોમાસામાં ભારે વરસાદ પડે છે, તેથી આ નદીઓમાં ચોમાસામાં મોટા પાયે પૂર આવે છે. ઉનાળામાં હિમાલયના શિખરોનો બરફ પીગળવાથી આ નદીઓમાં ઘણું પાણી આવે છે. આમ હિમાલયની નદીઓમાં વર્ષની બે ત્રણ ઋતુઓમાં ઘણું પાણી આવે છે, તેથી હિમાલયની નદીઓ બારે માસ ભરપૂર રહે છે. બીજું, બ્રહ્મપુત્ર નદીમાં ચોમાસામાં સાથે વિનાશક પૂર આવે છે. તો લખો, બ્રહ્મપુત્ર નદી ભારતમાં અરુણાચલ પ્રદેશ અને અસમમાં થઈને વહે છે. અહીં તેને અનેક નાની નાની નદીઓ મળે છે. આ પ્રદેશો ભારે વરસાદવાળા હોવાથી અહીં અહીંની નદીઓ બ્રહ્મપુત્રના પુષ્કળ પાણી લાવે છે અને ચોમાસામાં અવારનવાર ભારે વરસાદનું પાણી ઉમેરાતા બ્રહ્મપુત્ર નદીમાં વિનાશક પૂર આવે છે. હવે ત્રીજું સમજાવો, જળ પરિવાહ પરિવાહ અને જળ વિભાજક. તો લખો, ભારતની ભૂપૃષ્ઠ રચનાથી સ્પષ્ટ થાય છે કે પ્રારંભમાં પર્વત કે ડુંગરમાંથી એક નદી નીકળે છે અને એ પછી તેના પ્રવાહ માર્ગમાં તેને નાની મોટી નદીઓ જુદી જુદી દિશાએથી આવીને મળે છે. આ નદીઓ મુખ્ય નદીઓની શાખા નદીઓ કહેવાય છે. અંતે આ નદીઓનું પાણી સમુદ્ર, મહાસાગર કે રણ પ્રદેશને મળે છે. આ રીતે એક નદી એક નદી તંત્ર વડે નદીનો પ્રવાહ કે જે ક્ષેત્ર કે વિસ્તારમાંથી પસાર થાય તેને નદીના બેસિન કહે છે. આમ અનેક મોટી નદી અને તેની શાખા પ્રશાખા નદીઓનું ક્રમબદ્ધ રીતે ગોઠવાયેલું સામૂહિક તંત્ર જળ પરિવાહ કહેવાય છે. ચાલો હવે બીજું ચોથું, સરોવરની ઉપયોગિતા જણાવો. લખો, ભારતના કેટલાક સરોવરો નદીઓના ઉદ્ભવ સ્થાન છે, જેમ કે અમરકંટક સરોવરમાંથી નર્મદા નદી નીકળે છે. વધારે વરસાદવાળા વિસ્તારોમાં આવેલા સરોવરમાં વધુ પાણી એકઠું કરી તેનો ઉપયોગ સિંચાઈમાં, પીવામાં, ઘર વપરાશમાં તેમજ મત્સ્ય ઉદ્યોગ માટે કરી શકાય છે. સરોવરના પાણી દુષ્કાળ વખતે ઉપયોગમાં આવે છે. નદીઓ પર મોટા બંધો બાંધી બનાવેલા સરોવરો પાણી ભરાય જળ વિદ્યુતનું ઉત્પાદન તથા મત્સ્ય ઉદ્યોગ માટે ઉપયોગમાં આવે છે. ઘણા સરોવરો કુદરતી સૌંદર્યમાં વધારો કરે છે. ચાલો હવે પાંચમું લખો, જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જણાવો. તો લખો, જળ પ્રદૂષણ અટકાવવા માટે બનાવેલા નિયમોનું કડકપણે પાલન કરવું જોઈએ. બીજું, રાષ્ટ્રીય નદી સંરક્ષણ યોજના દ્વારા જળ શુદ્ધિકરણ માટે બનાવેલા કાર્યક્રમોનો અમલ કરાવવો. ઔદ્યોગિક એકમોનો પોતાના દૂષિત પાણી પાણી નદીઓમાં ન ઠાલવે તે માટે કડક કાયદા બનાવવા. ઉદ્યોગો દૂષિત પાણીને નદીમાં છોડાતા પહેલા તેનો પણ જરૂરી શુદ્ધિકરણની પ્રક્રિયા કરે, તેની રાસાયણિક જળમાં રહેલા હાનિકારક તત્વો નાબૂદ થાય અને દૂષિત પાણીને શુદ્ધ કર્યા પછી તેનો નદીઓમાં નિકાલ કરી શકાય તેવા સરકારી કાયદા બનાવવા. છઠ્ઠું, નદીઓનું આર્થિક મહત્વ જણાવો. તો લખો, નદીઓનું જળ કુદરતી સંસાધન છે. નદીઓના જળે માનવીની મૂળભૂત આર્થિક જરૂરિયાતો પૂરી પાડે. ખેતી અને ઉદ્યોગોનો વિકાસ નદીઓને આભારી છે. વિશ્વના પ્રાચીન સંસ્કૃતિનો ઉદ્ભવ અને વિકાસ નદી તટે જ થયો હતો. ભારતમાં અનેક મોટા શહેરો નદી કિનારે વિકાસ પામ્યા છે. દાખલા તરીકે દિલ્હી, કોલકાતા, અમદાવાદ વગેરે. હવે કારણ આપો. ગોદાવરી નદીને દક્ષિણની ગંગા કહે છે. લખો, ગંગા નદીની જેમ ગોદાવરી નદીનો પ્રવાહ માર્ગ લાંબો અને તેનું બેસિન ક્ષેત્ર વિસ્તૃત છે. ગંગા નદીની જેમ ગોદાવરી દક્ષિણના ખૂબ મોટા ભાગને પાણી પૂરું પાડે છે, તેથી તેને દક્ષિણની ગંગા કહે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે વિભાગ સી ચાલુ કરવાનું છે. વિભાગ સીમાં છે ને નકશો આપેલો છે. નકશાની વિગતો યોગ્ય સંજ્ઞા વડે એના સ્થાને આપણે દર્શાવવાની છે. ચાલો એ ચાર ત્રણ કે ચાર માર્ક્સનો પૂછાઈ શકે છે. જો વિદ્યાર્થી મિત્રો, નકશો આવી રીતે તમે દર્શાવી શકો છો. આમાં જે રીતે દર્શાવેલ છે.
વુલર સરોવર, સતલુજ નદી, સાંભર સરોવર, નળ સરોવર, સાબરમતી, નર્મદા અને તાપી નદી, મહાનદી, બ્રહ્મપુત્રા નદી. જો દેખાય છે વિદ્યાર્થી મિત્રો નકશાની અંદર, એ રીતે તમે દર્શાવી શકો છો. ગોદાવરી નદી, કૃષ્ણા નદી, ઉલેરુ સરોવર, પુલિકટ સરોવર, ચિલ્કા સરોવર છે, જો કાવેરી નદી છે, વેમનાગ સરોવર છે ને સંજ્ઞા આ રીતે તમે નકશાની અંદર દેખાડી શકો છો. જો વિદ્યાર્થી મિત્રો, આખો નકશો તમને ફરીથી હું એકવાર દેખાડી દઉં. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે દેખાડવાનું છે સંજ્ઞા સહિત. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર માટે જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો, મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.